સુરતના ભેસ્તાનમાં સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે 11 યુવાનોએ જાહેરમાં ભયનું વાતાવરણ ઊભું કરતા વિવાદ સર્જાયો છે. આ તમામ યુવકોએ ભેસ્તાન શાલીમાર રેલવે ઓવરબ્રિજ પર રીલ બનાવવા માટે દોડાદોડી કરીને વાહન ચાલકો માટે મુશ્કેલી ઊભી કરી હતી. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને ત્યારબાદ ભેસ્તાન પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા તમામની અટકાયત કરી અને કાયદાનું ભાન કરાવ્યું હતું. ભેસ્તાન પોલીસે આવા સોશિયલ મીડિયામાં જાહેરમાં વીડિયો બનાવ્યો. ઘટનામાં જે છે એ પોલીસ દ્વારા 11 લોકોની અટકાયત કરવામાં આવી છે. આવા અવારા તત્વોને જે છે પાઠ ભણાવવાનું કામ પોલીસ કરી રહી છે. સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે જે છે જાહેર રોડ પર લોકોને હેરાનગતિ થાય તે રીતે કામગીરી કરી હતી અને હવે આ તમામ 11 યુવકની ધરપકડ કરવામાં આવી છે.
शालीमार ब्रिज पे हम लोग वीडियो बनाए थे, हमसे गलती हो गई है, समाज पे ये सब गलत असर पड़ता है, हमें माफ कर दीजिए। आज के बाद कभी ऐसा होगा नहीं।